નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર નવસારીથી મળી રહ્યા છે. બીલીમોરા નગરપાલિકા ચૂંટણીમાં આજે ફોર્મ ભરવાનો અંતિમ દિવસ હોય ત્યારે નગરપાલિકાના માજી પ્રમુખ સંધ્યાબેન પટેલે કોંગ્રેસમાંથી ઉમેદવારી નોંધાવી છે. બે હજાર તેરથી બે હજાર પંદર સુધી બીલીમોરા નગરપાલિકામાં ભાજપમાંથી પ્રમુખ રહી ચૂક્યા હતા. ભાજપે ટિકિટ ન આપતા વોર્ડ નંબર સાતમાંથી કોંગ્રેસમાંથી ઉમેદવારી નોંધાવી. નગરપાલિકાના માજી પ્રમુખે કોંગ્રેસમાંથી ઉમેદવારી નોંધાવતા રાજકીય માહોલ ગરમાયો છે.
હું બીજેપી પાર્ટીમાંથી આવું છું અને છેલ્લા ઓગણીસો સત્તાણુંથી અમે લોકો કાર્યકર્તા છીએ બીજેપીના. અને તે દરમિયાન મેં જે રીતે કામ કર્યા છે, બે હજાર તેરથી બે હજાર પંદરમાં હું નગરપાલિકામાં મને પ્રેસિડેન્ટ બનાવવામાં આવેલી હતી. બીજેપીના મેન્ડેટ પર હું ચૂંટાઈ હતી અને એમાંથી હું આવી હતી. અને ત્યારબાદ પણ હું કાર્યકર્તા તરીકે સક્રિય જ હતી. પણ ત્યાર પછી કેવું, મારી હેલ્થમાં થોડોક પ્રોબ્લેમ હતો, મને હાર્ટ એટેક આવી ગયેલો, એટલે મેં બે ત્રણ વર્ષથી થોડું ઓછું કરી નાખેલું હતું એમ. એટલે મને ટિકિટ નહીં આપવા માટેનું કારણ એવું જ જાણવા મળ્યું કે આ બે ત્રણ વર્ષથી ક્યાં દેખાય છે એમ, કે એની ટિકિટ આપવાની એમ. એટલે એ વાત મને બી ખબર પડી. એટલે પછી તો બી મેં એવું કંઈ એ નહીં કર્યું. પણ ટિકિટ નહીં આપવા પાછળનું કારણ આવું બતાવ્યું તો મને કયા રીઝનથી બેન આવતા નહીં હતા એ જાણવાની પાર્ટીએ કોશિશ નથી કરી કે કોઈ પૂછ્યું નથી મને કેમ નથી આવતા એમ. એટલે એ વાતનું મને દુઃખ કે આવું કારણ દર્શાવીને તમે મને કાપી એમ, મારી ટિકિટ એટલા માટે તમે કાપી. એટલે મેં પછી એવું નિર્ણય લઈ લીધો કે કંઈ નહીં તો મારે લડવું તો છે જ. એટલે વોર્ડ નંબર નવમાંથી મેં ઉમેદવારી મારી નોંધાવી છે અત્યારે અપક્ષ તરીકે, અને વોર્ડ નંબર સાતની અંદરથી હું કોંગ્રેસમાંથી લડું છું બેનર ઉપર.